રાપર તાલુકા કાંઠાપટ્ટીના કાનમેર ગામના રણમાં ધૂળખર બચાવવા માટે બેઠેલા ઉપવાસીઓની માંગનો સરકાર દ્વારા ઉપહાસ. જોકે અગાઉ આંદોલન પર બેઠેલા લોકોએ તોડ કર્યાના ઓડિયો વાયરલ થતાં સરકાર માટે પણ વાઘ આવ્યો રે વાઘ જેવી સ્થિતિ સર્જાઈ છે. પણ શિવુભા જાડેજાની ઉજળી છબી અને વિરમ ભુવાજી જેવા ધર્મક્ષેત્રના માણસોથી આ આંદોલનનું ચિત્ર અલગ છે. કાશ સરકારના કાને આંદોલનકારીઓનો અવાજ અથડાય અને સરકાર જાગે એ જરૂરી બન્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો અત્યારે સાંજના, એટલે આમ તો કહેવું હોય તો કહી શકાય કે રાતના 7:25 થઈ છે. છેલ્લા 34 દિવસથી માતૃશક્તિ માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલ કચ્છ જિલ્લાના અધ્યક્ષ શ્રી શિવભાઈ જાડેજા અને એમના સાથીદારો દ્વારા છેલ્લા 34 દિવસથી, એટલે કે આજે 34મો દિવસ છે, અનશન ઉપર બેઠા છે. અનશન ઉપર બેસવાનું કારણ એ છે કે કાંઠાપટ્ટીના 12 ગામડાઓના એક પણ ખેડૂત કે એક પણ અગરિયાને આ જંગલ ખાતું રણમાં નથી પ્રવેશવા દેતું. અને મોટી મોટી કંપનીઓ સમજી લો કે હજારો એકરમાં પોતાનો આખે આખો પ્રસાર ફેલાવી અને બેઠા છે, કોઈ પણ પ્રકારની લીઝ વગર, કોઈ પણ પ્રકારના લાયસન્સ વગર, સરકારની મહેરબાનીથી અને નેતાઓની દયાથી, એમ કહેવું હોય તો ચોક્કસપણે કહી શકાય. ખાસ તો સંવેદનશીલ કહેવાતી સરકારના બુઠ્ઠી થઈ ગયેલી સંવેદના ધરાવતા અધિકારીઓ દ્વારા આ ઉપવાસીઓને એક પણ વાર પૂછા કરવામાં નથી આવી કે ખરેખર તમારી તકલીફ શું છે, તમને તકલીફ શું કરવા છે. ભાઈ સાહેબ, ઘુડખર એટલે સમજી લો કે એક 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 એવું પ્રાણી છે કે જે દુર્લભ કહેવાતી જાતિ છે, લગભગ નામશેષ થઈ જશે, જેમ ડાયનાસોર થઈ ગયા, એવા ઘણા બધા પશુઓ છે કે જે નામશેષ થઈ ગયા. કદાચ ઘુડખરને બચાવવા માટે જે શિવભાભાઈ અને એમના સાથીદારો બેઠા છે, હું માનું છું ત્યાં સુધી એકવાર અમિતાભ બચ્ચન કહી ગયા હતા, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. પછી ધાંગધ્રાના નાના રણમાં ઘુડખરોને સામે ઈશારો કરી અને એ બહુ મોટા મોટા પોસ્ટર લાગ્યા હતા. પણ મને એવું લાગે છે કે આ બધું દેખાડવા માટે, બતાડવા માટે અને આ પ્રમાણે આ જે ઉપવાસીઓ બેઠા છે એ પ્રમાણે તો ચોક્કસપણે એવું કહેવું પડે કે નાટક કરવા માટેના જ આ બધા પોસ્ટરો હોય, આ બધી જાહેરાતો હોય, એવું સ્પષ્ટ વર્તાઈ રહ્યું છે. મારી સાથે અત્યારે ઘણા બધા આગેવાનો છે, ખાસ કરીને વિરમ ભુવાજી છે. ભાજપનો એક એવો ચહેરો કે ભાજપનું નામ આવે એટલે એ ભાઈ હમણાં જ ચૂંટણી આવશે, આ ગમે એ વાતો કરતા હોય, પણ મને ખબર છે એમને ભાજપ વગર હાલવાનું નથી, કારણ કે એમના ડીએનએમાં જ ભાજપ છે. અને ભાજપની સરકારમાં જ આ ઉપવાસીઓને જ્યારે આટલી તકલીફ પડતી હોય અને સરકાર કોઈ પણ પ્રકારની સંભાળ ન લે ત્યારે ખરેખર આ અફસોસની અને દુઃખની વાત છે. આપણે વિરમજી ભુવાને મળશું. શું કહેશો ભુવાજી?
મારું નામ વિરમભાઈ જખરાભાઈ, ગામ ચિત્રોડ. અનશન આંદોલનનું મેન મકસદ છે કે જે રણકાંઠામાં જે કચ્છના નાના અભયારણ્યની અંદર જે કારખાનાવાળાઓ જે 10-10, 15-15 હજાર એકડમાં 25-25, 20-20 ફૂટના, 30-30 ફૂટના પારા કરીને બેઠેલા છે. જે અનલીગલી જે કારખાનાઓ છે, અમારી એ જ માંગણી છે કે સ્થાનિક જે માલધારી હોય કે સ્થાનિક જે આજુબાજુના ગામડાઓના જે વિસ્તારના જે અગરિયાઓ હોય, એમને જે અભયારણ્યવાળા જે માણસો છે, જે અધિકારીઓ છે, એ અંદર આવવા નથી દેતા અને ઉપરથી ખોટી ફરિયાદો કરી રહ્યા છે. અમારી એ જ માંગણી છે કે જે સર્વે સેટલમેન્ટ કરેલા હોય એ 2018 પહેલાં પણ થયેલા છે, એના પછીનું કોઈ સર્વે સેટલમેન્ટ થયેલું નથી અને જે સ્ટે લીધેલા છે એ પણ 2018 પહેલાંના જ છે. આની પછી કોઈ પણ સર્વે સેટલમેન્ટ કે સ્ટે લીધેલા નથી. આ ખોટા સરકારને ગુમરાહ કરી અને ભૂમાફિયાઓ એટલી હદે કચ્છનું નાનું રણ દબાવીને બેઠા છે. જે ઘુડખર પ્રાણીઓ છે એ આપણા વિશ્વની અંદર એક જ એવું કચ્છનું નાના રણની અંદર જ આ પ્રાણી છે, આ લુપ્ત થવા જઈ રહ્યું છે. તો અમારી સરકારશ્રી કને એટલી માંગણી છે કે જલ્દીથી સમયથી સમય જલ્દી આ લોકો ભૂમાફિયાઓને અહીંયાથી ખસેડવામાં આવે અને કચ્છનું નાનું રણ ખાલી કરવામાં આવે, એ અમારી માંગણી છે.
જી દર્શક મિત્રો, ખાસ તો આપણે શિવભાઈને મળશું. મારે એ કહેવું છે કે 34 34 દિવસથી જો કોઈ પણ વ્યક્તિઓ જ્યારે અનશન ઉપર બેઠા હોય ત્યારે સરકારની સીધી ફરજ આવે છે કે એકવાર એમની સંભાળ લેવી જોઈએ, ચોક્કસપણે લેવી જોઈએ. ખાસ તો જે મોટી મોટી કંપનીઓ બેઠી છે, કયા આધારે બેઠી છે, એમને કોણ રક્ષણ આપે છે? આજે જ વીકે હુંબલ દ્વારા, વીકે હુંબલ એટલે કચ્છ કોંગ્રેસનું એક એવડું મોટું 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 માથું, હું તો એમ કહી કે એક જુઝારું નેતા આખા કચ્છમાં તમે ફરી આવો, હું માનું છું હશે કદાચ પશ્ચિમ કચ્છમાં એવા અમુક ગામડાઓ, પણ પૂર્વ કચ્છમાં જો તમારે જોવું હોય તો ભીમાસર, ચક્કાસર એટલે ગોકુળિયું ગામ ચોક્કસપણે કહી શકીએ, કારણ કે આ ગામની મેં મુલાકાત લીધી. એ ગામનો એક એવો નેતા જ્યારે આ મીઠાના કારખાને દારો ઉપર એવો આક્ષેપ કરતા હોય કે આ કારખાને દારો ભાજપના નેતાઓને ટકાવારી આપી અને કોઈ પણ પ્રકારની લીઝ વગર આ કારખાના હલાવે છે. ખરેખર જો આ સત્ય હોય તો ખરેખર શરમાવા જેવું છે. પણ આપણે એ ડીપમાં નહીં જાય, કારણ કે એમની ફરજ એ છે કે એ વિરોધ કરવા જોઈએ, વિરોધ પક્ષના નેતા છે અને કચ્છ કોંગ્રેસના જેને કહેવાય કે એક દેખીતો અને બોલકો ચહેરો છે. આપણે અત્યારે એ ડીપમાં નહીં જઈએ, એમણે આક્ષેપો કર્યા એને આપણે હાચા નથી માનતા, પણ આજે 34 દિવસથી ઉપવાસીઓ બેઠા છે એ વાસ્તવિકતા છે. શિવભાઈ, પહેલાં તમારી સંસ્થાનું નામ આપો અને તમે જે ઉપવાસ ઉપર બેઠા છો એને કેટલા દિવસ થયા, એ દરમિયાન તમારી કોણે સંભાળ લીધી, શું કહેશો?
મારું નામ જાડેજા શિવભા દેસરજી. અમારી સંસ્થા માતૃભૂમિ સંરક્ષણ કચ્છ જિલ્લા અધ્યક્ષ શિવભા. જે આ નાના રણની અંદર જે આ ભૂમાફિયા રહ્યા એ શાયદ મને એવું લાગી રહ્યું છે કે ડીએફઓ અને આરએફઓ એમનો શાયદ રણમાં ભાગીદારી કારખાનામાં હોય એવું લાગી રહ્યું છે, કારણ કે કાનમેર ગામના જે અમુક ગરીબ લોકો રહ્યા એમને લાકડા પણ ના કાપવા દે, રેતી પણ અહીંયા આ લોકોને ઉપાડે તો એમના ઉપર ગુનો લાગે, તો આ કારખાનાવાળા ઉપર કેમ ગુનો નથી લાગતો? એ પબ્લિક તો બધી હરખી જ છે ને. અને જે ભારતીય જનતા પાર્ટી રહી એમના ઉપર અમને વિશ્વાસ છે કે સંભાળ લેશે જ. જે આપણા માનનીય ધારાસભ્ય રહ્યા એમના ઉપર એ વિશ્વાસ છે કે શાયદ હવે અમારી તપ લે ખરા, સંભાળ લેશે ખરા.
જી કિશોરસિંહભાઈ, હું જોઉં છું ઘણી સોશિયલ મીડિયા ઉપર જોતો હોઉં છું, અખબારોમાં જોતો હોઉં છું, તમારા પણ ઘણા બધા નિવેદનો હોતા હોય છે, શું કહેશો?
મારું નામ કિશોરસિંહ જાડેજા છે, માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલ મહામંત્રી, કચ્છ જિલ્લા. અમે છેલ્લા 34 દિવસથી અનશનમાં બેસેલા છીએ, પણ તંત્ર હજુ સુધી કોઈ ન તો આરએફઓ આવ્યા છે, ન ડીએફઓ, ન કોઈ લોકલ ફોરેસ્ટ અમારી સંભાળ માટે. પણ એવું લાગી રહ્યું છે હવે કે જ્યાં સુધી અમે મરશું નહીં ત્યાં સુધી એ લોકો સંભાળ લેવાના નથી. જે આ મોટા મોટા કારખાનાવાળા જે મોટા મોટા પારા કરીને બેઠા છે એ લોકોને સંપૂર્ણ સંરક્ષણ પૂરું પાડી રહ્યા છે. આજે ત્રણ ત્રણ નોટિસ પૂરી થઈ જવાનો સમયગાળો 5 દિવસ વીતી ગયો છે, તે છતાંય એમના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અને જે લોકો વીજ પોલ અહીંથી જે કાનમેર ગામમાંથી નીકળે છે વીજ પોલ, એ લોકો અટકાવીને બેઠા છે કે અભયારણ્યની જગ્યા છે, અભયારણ્યમાં અમે વીજ પોલ નહીં જાવ, અમારી મંજૂરી વગર વીજ પોલ નહીં ખોડવા દઈએ. પણ અત્યારે ભીમદેવકાથી સીધી વીજ પોલ લાઈન રણમાં જઈ રહી છે, તો એની પરવાનગી લીધી છે એ લોકોએ કે એમને જાણ કરી છે? એ પણ કોઈ પાકો પુરાવા નથી. એ સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. ત્રણ ત્રણ નોટિસ આપ્યા છતાંય કોઈ પુરાવો પાડી નથી શક્યા. તે છતાં એમને વીજ પોલ નાખવાની મંજૂરી છે, પણ ગામમાં જે વીજ પોલ જે ખેડૂતો માટે 10 કલાકની જે લાઇટ આવે છે એના માટે મંજૂરી નથી આપતા. તો આ બેવડી નીતિ કરી રહ્યા છે. જે ગરીબો છે એના માટે હેરાનગતિ અને એનું શોષણ કરવામાં આવે છે બસ. અને આ જે મોટા મોટા કારખાનાવાળાઓ છે એને સાવરી રહ્યા છે આ લોકો.
જી, ખાસ તો દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, મને અત્યારે કાનમેર સરપંચનો જ ફોન આવ્યો હતો. કમનસીબે એમને બહાર જવાનું હોવાથી નથી પહોંચી શક્યા, પણ મારી સાથે અત્યારે કાનમેર ગામના એક બીજા ભાઈ છે. શું નામ આપનું?
બળદેવભાઈ, મારું બળદેવભાઈ ગેલાભાઈ રાઠોડ, ગામ કાનમેર.
શું કહેશો ભાઈ?
મારું કહેવાનું એમ થાય છે કે આ લોકલ માણસ છે ને, એમને રણમાં અંદર જવું હોય તો તકલીફ, આડાઅવળા નીકળે તોય તકલીફ, કોઈ સાધન લઈને જાત્રાઓ જતા હોય તો એને પણ એ લઈ જાય, ડિટેન કરે છે. અને મીઠી જમીનમાંથી ખોદી ખોદી અને અંદર માટીના જબરા 25-25 ફૂટના પારા બનાવ્યા છે. એટલે મોટી લગભગ 30-30 ફૂટના મીઠી જમીનમાં ખાડા ઊંડા કરી નાખ્યા છે કારખાનાવાળાએ. એટલે એમને બધી રજાઓ છે, પણ લોકલ માણસને પાણાની રેતીની ક્યાંય લીજ માંગવી હોય તો એ માંગણીમાં એ ના પાડી દેશે કે અભયારણ્યમાં આવે છે. એટલે અમારા રોડ લગી અભયારણ્ય અમને નડગત કરી રહ્યું છે, કાનમેર હોય કે કાંઠા વિસ્તારના ગમે તે ગામડામાં. એટલે અમને બહુ મોટી તકલીફ અભયારણ્યના લીધે મીઠી જમીનમાં રહે છે. અમને રણૈયાને આપી દીધું છે અને હવે મીઠી જમીનમાં ખચ્ચર આવે છે. એટલે ઘુડખોર એ લગભગ સીમાડામાં 4-12 મહિના માણસ મહેનત કરતા હોય, એક રાતમાં પૂરું કરે, 200-250 એક રાતમાં આવે, એટલે ખેડૂતની જે મહેનત હોય તે એક રાતમાં પૂરી થઈ જાય. જો.
દર્શક મિત્રો, આવી જ વાત મને પલાસવા ગામના ભાજપના આગેવાન વેલજીભાઈ સોલંકી દ્વારા વાસડા દાદાની જ્યારે મેં મુલાકાત લીધી ત્યારે કહેવામાં આવી હતી. ખાસ તો ઘુડખર જે છે એ રણ મૂકી અને ખેતરોમાં આવી જાય છે. ત્રણ ત્રણ ચાર ચાર નોટિસો આપવામાં આવ્યા કારખાનેદારોને. ડીએફઓ કાંઈ ન બોલે, કલેક્ટર કાંઈ ન બોલે, જેની જવાબદારીમાં આવતા હોય બધા ચૂપ. સરકાર સંવેદનશીલ છે, પણ મને એવું લાગે છે કાં તો કાન આડે, જેને કહી શકાય કે આંખ આડે કાન કર્યા છે અને કાનને ઢાંકી દીધા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ પ્રશ્નનો ઉકેલ લાવવો જોઈએ. જોકે અને અમુક વાર એવા પણ આક્ષેપો થયા છે કે આવા આંદોલનકારીઓએ કારખાનાદારો પાસેથી રોકડી કરી અને આંદોલનને સમેટી લીધા હોય. પણ શિવભાભાઈથી હું વાકેફ છું, કારણ કે શિવભાભાઈ જે કાંઈ વાત કરે એ નીતિથી, પ્રમાણિકતાથી અને ચોક્કસપણે એમાં એમનો પોતાનો કોઈ સ્વાર્થ નથી હોતો. અને અત્યારે જે કાંઈ આ કિશોરસિંહભાઈ છે કે જે આપણે કહેવું હોય ચોક્કસપણે કહી શકાય કે એમનું જે આંદોલન છે એને ચોક્કસ અવાજ મળવો જોઈએ, અને ખાસ એટલા માટે મળવો જોઈએ કે ઘુડખર એ લુપ્ત થતી જતી છે. તમે નોટિસ હું આપો છો, નોટિસ હું તો પહેલાં મેં એકવાર શિવભાઈ મેં એકવાર સ્ટોરી નાખી હતી ભુવાજી માણાબાના રણમાં મીઠાના કારખાનાની, કાંઈ થયું નહીં ભાઈ. અલવાણી સાહેબે રોડ સ્ટેટનો પંચાયતનો રોડ હતો, આખે આખા રોડમાંથી પાડા થઈ ગયા હતા, કોઈ કાંઈ સંભાળ લીધી નહીં, નોટિસો દેવામાં આવ્યું, નોટિસોના જવાબ ન મળ્યા, કારખાના એમને એમ યથાવત રહ્યા. હવે આનું કાંઈક પરિણામ આવે એવી આપણે ચોક્કસપણે આશા રાખીએ. સહયોગી લખુભા સોઢા સાથે ઘનશ્યામ બારોટ, Maa News Live.